જય માતાજી, જય રાજપૂતાના. હું ઝાલા સ્નેહાબા આજે સ્ટાર્સ ઓફ રાજપૂતાના દ્વારા આયોજિત કરવામાં આવેલ સ્પર્ધા, જેના થકી રૂપાલા વિવાદમાં ક્ષત્રિય સમાજે લડત આપી છે, એને બિરદાવવા માટેના પ્રયાસમાં હું એક કૃતિ રજૂ કરું છું. મોટા પદનો માનવી વેખરી કરે વાત, પછી અવની પટમાં ઓમ કે આવે અતિ ઉત્પાત, આવે અતિ ઉત્પાત, ઉર્થી રંગ ઉઠે, વિશ્વે રાખવા વાત, રાજપૂતો સૌ રૂઠે, રાજપૂતો સૌ રૂઠે, વખોડે વાણી વિલાસ, આવો સૌ એક થઈએ, ઉદિત થાય ઇતિહાસ, ઉદિત થાય ઇતિહાસ, ઉત્તમ બળ એકતા, ખલકે કહેવાશે ખાસ આપણી એકમેકતા, આપણી એકમેકતા, ઉજ્જવળ પૃથ્વી પર ક્ષત્રિય જગે શોભાવી રણભૂમિ રતન પર, રણભૂમિ રતન પર, કુંભ થયો કેસરીયો, પ્રતિષ્ઠા ગુમાવી જીવનભર, જીત્યા રૂપાલા છતાં હાર્યા, જીત્યા રૂપાલા છતાં હાર્યા, મોટું ગયું માન, વાણી વિવાદે તો વહી સઘળી તેમની શાન. જીત્યા રૂપાલા છતાં હાર્યા, મોટું ગયું માન, જીત્યા રૂપાલા છતાં હાર્યા, જીત્યા રૂપાલા છતાં હાર્યા, મોટું ગયું માન, વાણી વિવાદે તો વહી સઘળી તેમની શાન. જય માતાજી, જય રાજપૂતાના.